તો થાય થાય પાછા પણ તમારી ફેસબુક ભાગવત હોવું તમારી ફેસબુક ભગવાન ગીતા હોવી જોઈએ ગીતાને ખોલીને મોઢું જોજો કામાં હું કેવો લાગુ છું પગે લાગીને કહું યુવાન મિત્રોને તમારા દીકરા તરીકે ભીખ માગીને કહું એક એક વાર ગીતા વાંચી લેજો અને એક વાર ગીતા વાંચી લ્યો અને પછી તમારા જીવનમાં શું ફરક આવે એ જોઈ લેજો આજે માણસને એવું થઈ ગયું છે સારી જગ્યાએ સારી હોટલમાં બેસું ને બેઠા બેઠા ત્યાં પછી જે તે કઈ પીણા પીવા સો ટકા હું એમ નથી કેતો કે પણ અમુક આનંદ ન કરતા પછી જાતિ જિંદગી એ આનંદ તમને બહુ નડશે પણ અત્યારે જેને રૂડા સત્સંગ કર્યા હોય ને હમણાં સાહેબ બાપુ વચ્ચે કહું એક વાત મારે તમને છે પણ સત્ય ઘટનાની વાત કરું માનસિંહભાઈ કે જેણે ઘોડિયા માલી બાળકના ઘોઘવાટા હમજી એક્યા હોય અને એવી રીતે દીકરાને સાતી ઉપર મોટા કર્યા હોય ને એનો દીકરો મોટો થઈને બાપના ગણગણાટ હમજી એક ભલામાં બાકી કામ મોટા કર્યા હોય વૃદ્ધાશ્રમમાં મોકલા આપણી કરતા માતાઓને ખબર હોય સાહેબ બાળક સૌદ પંદર મહિનાનું થાય ત્યાં સુધી કેવલ રડવા સિવાયનો કોઈ પ્રોગ્રામ ન હોય ત્યાં સુધી ગણગણાટ પણ ડાયભાઈ ન હોય બાળક રડે પણ એક મા જેવી હોય કે બાળકનું રોણું ઓળખી જાય લાવો હવે એને સુઈ જાવું છે એટલે રડે છે લાવો ભૂખ્યો છો લાગે છે બાળક ભૂકામ રોડે છે ને એ એની માવુંને ખબર પડી જાય છે આપણે બાપુજીને ઓછી ખબર પડે કારણ કે મા બાળકને રમાડતી હોય તમે જુઓ એ ક્યાં કરો એને ઓહડ દેતી હોય ને માં ઓહડ પાતી હોય ને તો એ સરસ મજાના આમ ધીરે ધીરે મોઢામાં આમ ગોળની છે જેમ પાણી કાકરી મૂકશે મીઠું લગાડશે અને પછી એ મારો દીકરો પી ગયો એ મારો દીકરો પી ગયો એ ગમદી એમ ક્યાંક મોઢું ખોલી અને અંદર મોઢામાં વાટકી મૂકી દે અને નાક બંધ કરી દે સડપ દિન પી જાય હવે આનો આખતરો બાપુ કરે બાપુજી પાય જો બાપુજી પાય જાણે પાડા ને પાતો હોય એમ અને પાછો ઉપરથી દારો દેખીદો પણ નાખે મળશે વાત એટલી છે જેને બાળકોને આવી રીતે હૃદયથી રાખી અને મોટા કર્યા હોય એના બાળકો બુઢાપામાં બાપનો ગણગણાટ ઓળખી શકે અને એ રીતે થાય ને તો મને કહેવાય ગયો ભારતમાંથી વૃદ્ધાશ્રમ નીકળી જાય આ દેશની સંપદા નથી આ દેશની સંપદા ગુરુકુળ છે શું રાજેન્દ્રદાસ બાપુને ગુરુ મળ્યા છે વખાણ નથી કરતો પણ ભારતમાં આટો માલજો કરસનદાસ બાપુ જેવો ભોળો સાધુ તમને ક્યાંય દેખાય તો મને કહેજો બાપ બાળક જાણે રમતું હોય એના સમૃદ્ધ ગુરુ સેવાદાસ બાપુ આખી રાત ભજન કરે ને અને સવારે કહે સેવાદાસ બાપુને કહો કે બાપુ જામો પીડ્યો ત્યારે સેવાદાસ બાપુ એટલું કહેતા કે જામો પીડ્યો પણ ફેર પીડ્યો કાંઈ એકલા જામા નહીં ફેર પડવો જોવે આપણે ભેગા થાય છે પણ કાયમ આમ ભેગા બેજ અઢારે વરણના છેડા તોડી નાખો આવા સમૃ સંતોના ચરણે વી આવજો એ આપણને રાહ દેખાડશે અને આપણી અંદર જે ધાતુ છે ને એ વધારે ભરોસાવાળી બનશે ભાગવત આ શીખવે બાકી તો તમે સાંભળી લો કોઈને આમ જો અમુક તો હાવ જે સૂટા છે જે મોટર હાકે છે એક તો હેલ્મેટ માંથી એરું કરી હેલ્મેટમાં એના ભાગ તો જોવો બરાબર કેવાય બાપુજી હેલ્મેટ ના કાયદા ને પછી કોરોનામાં માસ્ક આવ્યા બહુ માણા ફિરે હું કામ ઉઘરાણી વાળો ઓળખી જ નહોતા એક ઉઘરાણી વાળા ને ક્યાં કરો વાહે કોણ બેઠું એ નતો ઓળખા ભાઈ બન છે કે ભાગીદાર છે શું માણસો એ જલસો કરી લીધો ગજબ છે બાબુ એક ફેક્ટરીમાં આગ લાગી આગ કોઈ હશે કેમિકલ જેની ભાઈ ને એક્સવાય જેડ પણ એવી આગ લાગી એટલે એટલી બધી ઝડપથી ડાબી સાહેબ આગ લાગી ગઈ એક પણ કર્મચારી એક પણ માણસ ન નીકળી આખી ફેક્ટરી છે આગ લાગી પતા નહીં ચલતા પણ એનો કંપનીનો માલિક માલિક બોહારો એ ડાયરેક્ટ આવી ગયો મીડિયામાં કે મિત્રો મારા કર્મચારીઓ નહોતા મારા ભાઈઓ હતા મારા ભાઈઓ હતા મારા ભાઈઓ હતા મારા કર્મચારી નો હતા મારા ભાગીદારો હતા હું આલી ડિક્લેર કરું છું એનો સરકારી વીમો પેપર ઉપર જે મળવાનો છે કાયદેસર તો મળશે જ પણ કંપની તરફથી જેટલા એ જાન ગુમાવી છે એના ખાતામાં એકાવન એકાવન લાખ રૂપિયા નાખી દઉં છું હવે જે કામ કરતા એના ઘરના ટીવી તો જોતા જ હોય ને એ હજર થઈ દઈએ બાય કોક જ હોય આવું હજર થઈ ગયા

ઈ બેને ફોટો મને સપના નતો મારે ફોટો હારો કરવો પડશે એ ભગવાન એને આજ શાંતિ દેજો એ બટા તારું ધ્યાન રાખજે મારા દીકરા અને તમે તે તમારા આત્માને સદગતિ કરજો માયાભાઈનો પ્રોગ્રામ રાખજો એકાવન લાખ હજી આમાં ફોટો સાફ કરતી જાય ધોતી જાય ત્યાં દરવાજે ટકોરા બેને ફોટો મૂકીને દરવાજો ખોલ્યો ત્યાં તો માવો છોડતો હતો એ બેન ને થયું કે અત્યારે પદમાન મળવા એવો શું થયું એમ એ બેન ના પદ્મા હતો આ ભૂત થી મળવા આવ્યો છે સમાચાર કહે છે કોઈ માણસ બહાર નથી નીકળ્યું એક માણસ નથી બચ્યો ને આ હામો માવો છોડો એટલે બેને પગ હામવું જોઈએ એટલે ભૂતના પગ અવડાવ હોય ને બેને પગ હામવું આને સીધા હતા તમારા પગ સીધા કેમ તક સીધા ના હોય તો કે ઉંધા હોય તો બેન અડવા મળ્યા બોલો કે હું છે પણ દરવાજા તો અંદર તો આવવા દે અંદર કેમ માવા દેવું તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી કે લાગી ને લાગવા વાળી લાગી ગઈ સમાચાર માં કે કોઈ નથી બેસ્યું કે કોઈ નથી બેસ્યું કોઈ નથી બેસ્યું બાય પાસ તમે તમને હું છે શાંતિ રાખીને હું કઈ હું હું આમ જ ઉભો છો હમાસા તો કે કોઈ નથી બેસ્યું કોઈ નથી બેસ્યું તમે હું માવો લેવા બહાર ગયો હતો પછી જે બાપુ બાઈ ખીજાણી કે તું ની કાવ માવા બેન કરો માવા બેન કરો પણ વેસન વાલી માવો એકાવન લાખ નો છો સાહેબ આ એની વાતું ન રે બાપ